નિઝર ના કોટલી ગામના તાપી નદી પટમાંથી અવલોડ રેતી ભરેલી ટ્રકો પસાર થઈ રહી છે. મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના નિઝર તાલુકામાં આવેલ કોટલી ગામની સીમમાંથી તાપી નદી પટમાંથી રાત્રિના સમયગાળામાં અવરલોડ રેતી ભરેલી ટ્રકો પસાર થઈ રહી હોવાની માહિતી ગ્રામજનો પાસેથી મળી આવી છે. કોટલી ગામના નદી પટમાંથી રાત્રિ લીઝ ધારકો દ્વારા એક વાગ્યાના સમયગાળામાં અવલોડ રેતી ભરેલી ટ્રકો પસાર કરવામાં આવી રહી છે અને રોયલ્ટી વગર ટ્રકોમાં રેતી ભરીને પસાર કરવામાં આવી રહી છે. જે લીઝ ધારકો દ્વારા કોટલી ગામની સીમમાંથી રોયલ્ટી વગર ટ્રકો પસાર કરવામાં આવી રહી છે અને રોયલ્ટીની પણ લીઝ ધારકો દ્વારા ચોરી કરવામાં આવી રહી છે. સાથે સાથે ભારત સરકારની રેતી ખનનની ચોરી અંધાધૂંધ રીતે કરવામાં આવી રહી છે અને કોટલી ગામના લોકોને અને સરકારશ્રીની આંખોમાં ધૂળ ઝોકવામાં આવી રહ્યું છે. જેથી સરકારી ખાન ખનીજના કર્મચારીઓ તથા અધિકારીઓને સરકારશ્રી ભારત સરકારની ખાન ખનીજની રક્ષા કરવા કે બચાવવા માટે ખાન ખનીજ ખાતાના તમામમાં તમામ કર્મચારીઓ કે અધિકારીઓને ભારત સરકારનું અર્થ મટીરીયલનું બચાવ કરવા માટે સરકારશ્રી એ અધિકારીઓને પગાર પૂરી પાડે છે, છતાં પણ નિઝર તાલુકાના કોટલી ગામની સીમમાંથી રાત્રિના એક વાગ્યાના સમય દરમિયાન ઓવરલોડ રેતી ભરેલી ટ્રકો કોના આશીર્વાદથી પસાર થઈ રહી છે, ત્યારે ખાન ખનીજના જવાબદાર તંત્ર કેમ ચૂપ બેઠા છે જેવી લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. જેથી કર્મચારીઓ અને અધિકારીઓએ રેતી ખનન અને રોયલ્ટીની થતી ચોરી રોકવા માટે તમામ અધિકારીઓ માટે જરૂરી બન્યું છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.